વિરમગામ આવતીકાલે અષાઢી બીજે જગતના નાથ નીકળશે નગરચર્યાએ. શહેરના રાજમાર્ગો પરથી ભગવાન જગન્નાથની 42મી રથયાત્રા નીકળશે. રથયાત્રાને અનુસંધાને વિરમગામ રથયાત્રા રૂટ પર વિરમગામ ડીવાયએસપી, પીઆઈ સહિતના પોલીસ સ્ટાફે ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આવતીકાલે અષાઢી બીજે યોજાનાર ભગવાન જગન્નાથની 42મી રથયાત્રા પર ડ્રોનથી કેમેરાથી નજર રખાશે. રથયાત્રા દરમિયાન ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, પોલીસ જવાન, એસઆરપી, ગ્રામ્ય, એલસીબી, એસઓજી સહિત 400થી વધુ પોલીસ બંદોબસ્ત રથયાત્રામાં ગોઠવવામાં આવ્યો છે. ભગવાન જગન્નાથની રથયાત્રા અન્વયે તૈયાર થનાર પોલીસ ફોર્સના અધિકારીઓ તેમજ કર્મચારીઓને આજરોજ વિરમગામ ખાતે પોલીસ અધિકારીઓ અને વિભાગીય દ્વારા સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ વિરમગામ શહેરના રથયાત્રા રૂટ પર ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું.